એક દી એક ભાઈ દુકાને ગયા, ત્યાં બાજુના મકાનમાં બઘડાટી બોલી ને કોઈક બાંધ્યા. ત્યાં એ ભાઈ દુકાનવાળાને કહે કે આ કોણ બાંધે બાજુના મકાનમાં? તો કે ઓલો દુકાનવાળો કહે રોજ કે 8 દી થાય કે હાહુ વહુ બાંધે, અને કે એમાં એની હાહુનો જ વાંક છે, વહુ બચારી કાંઈ બોલતી નથી કે નીકળી એની હાહુ બોલે એ જ સંભળાય કે. તો ઓલો કે તમે ત્યાં જોવા ગયા? તો ઓલો કે ના ના જોવા નથી ગયો, પણ કે રોજ એની હાહુ બોલે એ જ સંભળાય ને એની વહુ કાંઈ બોલતી જ નથી કે. તો કે એમ માની ન લેવાય કે હાલો આપણે જોવા જઈએ કે. તે બે જોવા ગયા, એના ઘરે જઈને બારણાની તળમાંથી જોયું તો એની હાહુ એની વહુને ગાળ્યું દેતી અને એની વહુ એની હાહુ સામે જીભડો કાઢીને કે બે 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 બે, અને એની હાહુ મન ફાવે એમ ગાળ્યું દે ઓલીને કે તું આવી છો ને તેવી છો ને તારામાં જરાય વેતો નથી ને.
有人，
ત્યાં ઓલી એની વહુ એની હાહુ સામે જીભડો કાઢીને કે બે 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 બે. પછી તો એની હાહુ ગાળ્યું જ છે ને. પછી ઓલો કે ઓલા દુકાનવાળા ભાઈને કે કાં એ કે હું નહોતો કહેતો કે આમાં જોયા વિના કહેવાય નહીં કે કોનો વાંક છે એમ. પછી એક વહુ એની હાહુને કાંઈ વાત વાતમાં બાંધવા માંડે એની હાહુ હારી. એક વહુ એની હાહુ હારી વાત વાતમાં બાંધવા માંડે તો એની હાહુ કે વહુ કે તમે વાત વાતમાં કે અમારે હારી બાંધવા માંડો, તો એ કે અમારો હું કાંઈ વાંક કે આમાં? ત્યાં તો એની વહુ કે તો તમારો કે કાંઈ વાંક જ ન હોય તો અમારે હું કે તમારી બાંધવું જ નહીં. પછી દિવાળીમાં જોજો બાયું બધી કકળાટ કાઢવા જાય એમ, ચાર ચોક હોય ત્યાં ઘરમાંથી કચરો કાઢીને માટલામાં ને કોઈક નાન્યું નાન્યું ગોળિયુંમાં ને એમાં કકળાટ કાઢવા જાય. તો એક બેન તો આવડો મોટો ગોળો લઈને માથે મૂકીને જતા હોય. ત્યાં બીજું બાયું કે આપણે તો કે નાના નાના ગોળીઓ અને માટલા લઈને જઈએ, અને કે ઓલી બાઈ તો કે આવડો મોટો ગોળો લઈને જાય. તો કે હાલો ને કે આપણે જોઈએ કે. તો બધી બાઈઓ થઈને ગોળો ઉતાર્યો, ત્યાં તો એ અને ગોળામાં જોયું, ત્યાં તો એમાં એની હાહુ બેઠી.
有人。
એની હાહુ.